દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાના ઉમરડા ખાતે કદમ જ્વેલર્સ અને રૂદ્ર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વદેશી અપનાવો, દેશ બચાવો અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગઢડા તાલુકાના નાના ઉમરડા ગામે કદમ જ્વેલર્સ અને રૂદ્ર શિવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વદેશી અપનાવો, દેશ બચાવો અને ડૉક્ટર મહિપતસિંહ રાજપૂત દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં આવ્યો, જેમાં ગામ લોકોનું નિદાન કરવામાં આવ્યું અને મફત દવા આપવામાં આવી. કદમ જ્વેલર્સના રાજુભાઈ પાવરા દ્વારા ગામ લોકોને સ્વદેશી વસ્તુઓ વિશે સમજ આપવામાં આવી તથા સ્વદેશી વસ્તુઓ અપનાવવાથી ગામનો, રાજ્યનો અને દેશના વિકાસ બાબતે સમજ આપવામાં આવી. કાર્યક્રમમાં કદમ જ્વેલર્સના રાજુભાઈ પાવરા, રૂદ્ર શિવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તુષારભાઈ કટારિયા, હરિકૃષ્ણ ક્લિનિકના ડૉક્ટર મહિપતસિંહ રાજપૂત, કરણભાઈ પંચોળિયા તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા દીપકભાઈ ડોડિયા દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવાયો. Bureau report, Nikunj Bavaliya, Gadhada.
ગામ નાના ઉમરડા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. અહીંયા એક એવી જાગૃતતા માટે અમે બધા ભેગા થયા છીએ કે આજના દિવસે અમે સ્વદેશી અપનાવો અભિયાન ચાલુ કર્યું છે. બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત છે અને ગ્રામ લોકોની જાગૃતતા માટે અને આપણા ભારત દેશ માટે, એક નેશન માટે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો અમારી ટીમ રુદ્રશિવા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કદમ જ્વેલર્સ વતી રાજુભાઈ પાવરા પણ અહીં ઉપસ્થિત છે અને એમની ટીમ પણ ઉપસ્થિત છે અને બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ અહીંયા ઉપસ્થિત છે. ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર કે તેઓ આવ્યા અને આજથી અમે સ્વદેશી અપનાવો અભિયાન ચાલુ કરીએ છીએ. તો આ અભિયાન આપણા ગામ, આપણા તાલુકા, જિલ્લા, આપણું રાજ્ય અને આખા નેશન સુધી આની નોંધ લેવાય. અને બીજી વસ્તુ કે મિત્રો, આપણા ગામે ગામ એવા 5થી 10 લોકો જાગૃત થાય કે જેથી એ પણ એમના વિસ્તારમાં આ અભિયાન ચાલુ કરે અને આપણે આપણા રાષ્ટ્ર માટે કંઈક કરી છૂટવાની ભાવનાથી આપણે આ ચાલુ રાખીએ કે જેથી કરીને આપણો ભારત દેશ એક મજબૂત સ્થિતિ ઉપર જાય અને આપણે બને ત્યાં સુધી આપણા રાષ્ટ્રહિતમાં આવું વિચાર કરીને આ અભિયાનને એક ખૂબ જ ક્રાંતિપૂર્વ લઈએ કે જેથી કરીને આપણા દેશને ફાયદો થાય. અસ્તુ.